Myself doctor Hiral Jagirdar, Amrutalay Ayurveda નરોડાથી વાત કરી રહી છું. આજે આપણી સાથે છે લલિતભાઈ, તો એમની સાથે વાત કરીશું કે એમને શું તકલીફ હતી.
ગોળ. મને બીપીની તકલીફ હતી, સુગરની તકલીફ હતી અને પગના ઘૂંટણનો દુખાવો હતો.
પગના ઘૂંટણમાં દુખાવો હતો, એમાં તમને શું બેઠવા ઉઠવામાં શું તકલીફ થતી હતી?
એટલે ચાલ ચાલવામાં તકલીફ થઈ હતી, સીડી ચડવામાં તકલીફ થઈ હતી.
ઓકે, આ અહીંયા તમને દવા લીધે કેટલો ટાઈમ થયો?
મતલબ સાત આઠ આઠ મહિના થયા.
આઠ મહિના જેવું થઈ ગયું છે. અત્યારે તમને શું અ, તકલીફમાં કેવો સુધારો છે?
અત્યારે મારા બધા રિપોર્ટ નોર્મલ થઈ ગયા છે. બીપી, સુગરનો નોર્મલ થઈ ગયો, થાઇરોઇડ નોર્મલ, Cholesterol બી નોર્મલ થઈ ગયું. એટલે ડૉક્ટર ઇવન ખુશ થઈ ગયા કે આટલું સરસ એમ.
બરાબર છે. ખુશ થઈ ગયા છે, આટલું સરસ રિઝલ્ટ મળ્યું છે. અને અત્યારે ચાલવામાં પણ તમને કોઈ તકલીફ નથી?
ના, એટલે દસ ટકા જેવી છે, સીડી ચડવામાં તકલીફ થાય બસ.
ક્યારેક થાય છે, બાકી તમને એકદમ સરસ.
અને જાનુ બસ્તી મેં લીધી હતી એટલે આઠ નવ રહી ગયો.
જાનુ બસ્તીથી તમને બહુ સારો, એટલે કે પંચકર્મથી તમને બહુ સારો ફાયદો થયો છે.
જાનુ બસ્તી થઈ ગઈ.
જાનુ બસ્તીથી બહુ સરસ ફાયદો થયો છે અને અત્યારે તમારી બધી જ દવા બંધ થઈ ગઈ છે.
ના, એટલે દવા તો થોડી ઓછી કરી દીધી, પણ થોડી ચાલુ છે.
યસ, ઓછી કરી લીધી છે. યસ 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 તો તમે અમૃતાલય માટે તમે શું સંદેશો આપશો લોકોને?
અમૃતાલયમાં દરેકે કોઈ પણ રોગ માટે આ જવું જ જોઈએ.
યસ,
ત્રણ કે છ મહિનામાં લગભગ સંપૂર્ણ રોગ મટી જાય છે.
ઓકે, તો તમને બહુ સરસ રિઝલ્ટ મળ્યું છે, એના માટે ખૂબ ખૂબ અભિનંદન. જય દ્વારકાધીશ.
આપનો ખૂબ આભાર. જય દ્વારકા.
Thank you, thank you.